દેવ હતો અહીંયા કરાળમાં, એટલે એને લેવા આવ્યા હતા. લગ્ન પતી ગયા ને હવે જાય છે ઘરે. એ છઠ્ઠીનો કાર્યક્રમ પૂરો થઈ ગયો ને પેંડા આવી ગયા છે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો આપણે ઘઉં ને રજકો બધું પી ગયું છે. મોટર બંધ કરવા આપણે નથી જવાનું, ચાલો આપણે કરીએ બધા. બીજાને કોકને વાળવાનું એને દઈ દીધું ને આપણે હવે તૈયાર થવું જોઈશે, કારણ કે આજે જવાનું છે લગ્નમાં. તો તૈયાર થાય ને ઉપાડવી. તો આપણે આવી ગયા છીએ કરાળમાં, લગ્નમાં જવાનું છે. દેવ હતો અહીંયા કરાળમાં, એટલે એને લેવા આવ્યા હતા. એ આપણે અહીંયા નળિયાનું તરણ કામકાજ પૂરું થઈ ગયું છે. હવે વાંસા પટ્ટી ખોલવાની છે. વાંસા પટ્ટી ખોલવાનું કામ ચાલુ છે. એ આ મકાનમાં નળિયા ઉતારી નાખ્યા, વાંસા પટ્ટી ખોલી નાખી, વાહડા રહ્યા બાકી. આપણે જવાનું છે લગ્નમાં. ત્યારે આ બધું કામ આપણે જ કરવાનું હતું. કાલે પાછા લગ્ન છે, પછી પાછું ઉપાડશું મકાનનું કામ. ફેમિલી, અમે લગ્નમાં પહોંચી ગયા. ફેમિલી, આપણે સરમાળિયા દાદાના દર્શન કરવા આવી ગયા છીએ. મંદિર છે, આવું છે સરમાળિયા દાદાનું મંદિર.
આ વરસ આપણે કાલ છે, આજ જાન આવે છે ને કાલે ભાઈની જાય છે. તો ફેમિલી ગામમાંથી વાડી આવી આવ્યા છે, ઘડીક આડા પડખા થઈ મજા આવે શાંત વાતાવરણમાં. હવે હાટુભાઈ તો નીણ નાખે છે. તો ફેમિલી લગ્ન પતી ગયા ને હવે જાય છે ઘરે. મહેમાન આવવાના છે ઘરે, તો હવે મહેમાન પહેલાં એમ પહોંચી જાય. ફેમિલી ઘરે પહોંચી ગયા છે, હવે કપડાં બદલાઈ લીધા, હવે પાછા કામે સોટી જવી કે જે ટાઈમ ઘણો છે સાંજ પડવાને. તો નીણ બીણ વાઢી લેવી, ગાઉનું પાઈ લેવી.
ફેમિલી ગાઉ પાઈ લીધી, હવે આવી ગઈ છે જાહેર વાઢવા. આજે નાખો વાઢ લેવી. તો જો આ વાઢે છે. અમારે દક્ષિતભાઈ જો આવ્યા છે વાડીએ. છોકરા આવી ગયા બધા રમવા. એક દેવના ફોઈ છે ને એક દેવના કાકા છે.
તમે શું બેઠા હો શાંતિથી?
વીડિયો ઉતારું બેઠો બેઠો.
હે,
દેવો જો બંદૂક લાવ્યો છે. ફોડતો એટલે ફોડતો એ લ્યા,
મારી નાખો. આલા આ દીવા કેમેરા હમું કરે, કેમેરા હમું.
એમ નહીં, એમ નહીં, જે કડીક રહો તમે.
યા, ખોલ તો દીવા.
એમ ન ખોલો. એ ઈ ઈ બાજુ નહીં, આ બાજુ હે
હમ હવે અમે કીધું
આવડું આને ઉગાડી નાખવા
એટલે શું થાય?
ફૂટે.
હવે એમને એમને એમ ન કરે, આ ભરાઈ દેવાય.
સડાય તો ખરો.
આ હેલા એમને એમને આવો તો ભવ ગોળી છે. અરે એક જ છે. લ્યા
હવે રાખ કેમેરે
લ્યા,
અંદર ગીરી ગઈ.
અંદર ગીરી જાય.
બસ બસ,
બસ ફોડ.
ગાઉ દવાનો ટાઈમ થઈ ગયો છે. ગાઉ દવા ઉપડ્યા છે. આમાં ઠીકડી નાખવાની હતી. ફેમિલી તૈયાર થઈ ગયા છે છઠ્ઠીમાં જવા. છઠ્ઠી છે ગામમાં જવાનું છે, તો હાલ જઈ. છઠ્ઠીમાં આવી ગયા છે ને ચા બને છે. અમારા કાકા જો ચા બનાવે છે. ગેસ ઓલાઈ ગયો. હળગાવો હળગાવો એટલે હળગાવો. આ બધા ફોનમાં મથે આડાવાળા જો. એક અહીંયા મથે, એક કામ મથે જો. ફોન બધા ખોચરી ખાય, આપણે ખોચરી ખાવી.
અરે એ ઓગળે છે હવે ભાઈ કેટલી અરે ભગા ભાઈ કાળે સાઈડમાં રહેતો. કેટલી ઢાંકણું લાય.
એ છઠ્ઠીનો કાર્યક્રમ પૂરો થઈ ગયો ને ભેંડા આવી ગયા છે. ભેંડાને ચવાણું ખાઈ નાખી.